શંકર અને પાર્વતીના બે પુત્ર મોટા કાર્તિકી અને ગણેશ, અને સૌથી નાનો ચંદ્ર કહેવામાં આવેલો છે. આમ ચંદ્રદેવ ગણતો રમતો ભમતો મોટો થઈ ગયો છે. ત્યારે શંકર પાર્વતી વિચાર કરવા લાગ્યા છે કે સ્વામીનાથ, આપણા પુત્રને આપણે લગ્ન કરી આપવા પડશે. તો હું તો એક સ્ત્રી જાતિ છું, કોઈ પર ગામ વાતચીત મારાથી ના થઈ શકે, પણ તમે તમામ શહેરો ગામડોમાં તમે જઈ ફરી ગમે તે કોઈ ચર્ચા કરી શકો છો. તો આપણા ચંદ્રને લગ્ન કરવાના છે તો છોકરી બહાર કાઢો. તો મહાદેવ કહેવા લાગ્યા કે પાર્વતી, દક્ષ પ્રજાપતિની સત્તાવી કન્યા છે, એક એકની ચડાવ રૂપ છે અને ઘણા ખરા ઋષિ મુનિઓને પણ એમની કન્યાઓને લગ્ન માટે વાતચીત કરીને લગ્ન કરી લઈ ગયા છે. તો સત્તાવી કન્યા રહેલી છે, તો આપણા પુત્રને પહેલાં આપણે મોકલીએ કે જાઓ તમે છોકરી પસંદ કરીને આવો. આથી ચંદ્ર ચાલ્યો દક્ષના ઘરે જઈને કહેવા લાગ્યો કે મારા લગ્ન માટે હું છોકરી જોવા માટે આવ્યો છું. ત્યારે દક્ષ પ્રજાપતિએ છોકરીને સત્તાવી કન્યાઓને બતાવી છે. તો ચંદ્રદેવે સત્તાવી સત્તાવી કન્યા પસંદ કરી લીધી છે. ત્યારે સસરાજીએ ખાવા પાણીની સ્વાગત આપી ચંદ્ર સારી રીતના ભોજન પાણી કરી અને રવાના થયા છે. શંકર પાર્વતી કૈલાસ ભુવન પર બેઠા હતા, ત્યાં જઈ શરણમાં નમી અને કહેવા લાગ્યા કે પિતાજી, હું છોકરી જોઈને આવ્યો છું. તો કહેવા લાગ્યો કે કઈ છોકરી તને પસંદ કરી ને કઈ છોકરી તમે નક્કી કરી છે? ત્યારે ચંદ્રદેવ કહેવા લાગ્યા કે પિતાજી, સત્તાવી કન્યા હતી તો મને સત્તાવી સત્તાવી પસંદ પડી, માટે હું સત્તાવી સાથે લગ્ન કરું છું. તો શંકર પાર્વતી વિચાર કરવા લાગ્યા કે કોઈને એક પત્ની છે, કોઈને બે પત્ની છે, કોઈને ત્રણ ચાર પાંચ બી છે, પણ આવું તો કોણ જગતમાં હશે કે જેને સત્તાવીસ છોકરીઓ સાથે લગ્ન કર્યા હશે? આ તો એક નવી વાત છે. ચાલો કંઈ નહીં, એમના આત્માને જો કંઈક પસંદ છે, શાંતિ છે, ખુશ છે, તો આપણે લગ્ન કરી આપીએ. ત્યારે દક્ષ પ્રજાપતિ અને ભગવાન શિવ મળીને ચંદ્રના લગ્ન કરી આપ્યા છે. સત્તાવીસ સત્તાવીસ છોકરીઓ સાથે એમના લગ્ન ગાતે વીતે કરી દીધા છે. ચંદ્ર તો બહુ ખુશ, આનંદ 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 આનંદ. કોઈ એને પવન વાવડો લાગતા હોય, કોઈ એના ચરણ દબાવતી હોય, કોઈ એના શરીરની ગમે તે સરપ કરતી હોય, તો ચંદ્રને છૂટો ના પડવા દે. પણ ચંદ્ર એમ ગણવા જાય તો ગમે તે કોઈ દુનિયાના પ્રસંગોમાં, લગ્ન પ્રસંગોમાં જવાનો હોય તો એકને જ લઈ જાય, તેનું નામ છે રોહિણી. બીજી બાકીની છવ્વીસ કન્યાઓને પૂછે ના. લગ્ન પ્રસંગમાં જવાના હોય, કોઈ કામકાજમાં જવાના હોય, ગમે તે ધાર્મિક કાર્યની અંદર જવાના હોય તો ચંદ્ર રોહિણીને જ લઈ જાય, બીજીને પૂછપરછ નથી કરતા. આમ કરતાં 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 ઘણા વખતો વીતી ગયા.
છવ્વીસ કન્યાઓ દક્ષ પ્રજાપતિની વિચારવા લાગ્યો કે આવો કેવો જમાઈ મળ્યો કે અમારો ભવ બગાડી નાખ્યો. અમને કંઈ ઉમંગ નહીં હશે લગ્નો મેં ફરવાનો, કોઈ બી કંઈ ઘર વાસ્તુ કે ગમે તે ભજન કીર્તન ગમે તે કંઈ જવાનું હોય તો અમને બી ઉમંગ તો હશે ને, તો એક રોહણીને જ લઈ જાય. આવો કેવો જમાઈ અમને હોદી આપ્યો કે અમારો ભવ બગાડી નાખ્યો. આથી સવી કન્યાઓ જઈને પોતાના પિતાને કહેવા લાગી, પિતાજી તમે અમારો ભવ બગાડી નાખ્યો છે. અરે બેટા, તમે કેવું પહેલાં તમારો ભવ અમે કેવી રીતના બગાડી નાખ્યો? સારી રીતના ગાતે વીતે તમને લગ્ન સંસાર બંધાવી આપ્યા, તો પછી કેવી રીતના ભવ બગાડી નાખ્યો? તો પિતાજી એમ કરવા, તમારા જમાઈ ગમે તે લગ્નમાં જવાના હોય, કોઈ બી કામકાજ માટે, ગમે તે ભારે પ્રસંગમાં, કોઈ મેળામાં, ગમે તે તીરથો કરવા જતો હોય તો એક રોહણીને જ સાથે લઈ જાય, અમને લઈ જતો નથી. તે પિતાજી અમારા બી જીવનમાં અમને કંઈ ઉમંગ તો હશે નહીં, કંઈક મેળામાં જવાનો, લગ્નોમાં જવાનો, ફરવાનો, હળવાનો, તો અમને લઈ જતો નથી. આથી સૌવી કન્યાએ દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરી. દક્ષ પરજી દક્ષ પ્રજાપતિએ બોલાયો ચંદ્રને, સમક્ષ સામો બેસાડીને કીધું કે જમાઈ, તમે આવો ભેદભાવ કેમ રાખો છો? સત્તાવી મારી છોકરી તમારી સાથે પરણાવી તો એનો ભવ તમે બગાડવા માટે મેં નથી પરણાવી, ભવ સુધારવા માટે પરણાવી છે. તો જરાક વિચાર કરી લેવ કે આવી ભૂલ ના કરવી જોઈએ. તો ચંદ્રદેવ નમીને કહેવા લાગ્યો કે પિતાજી, મારી ભૂલ થઈ ગઈ, હવે પછી હું બધી છોકરીઓને ગમે તે લગ્ન પ્રસંગ મેળાઓ મેં તીરથ વરતો મંદિર પાઠ પૂજા કરવા, ગમે તે નદીઓના સ્નાન કરવા, કોઈ બી જગ્યા જાઉં તો બધીઓને લઈ જઈશ. અને ચંદ્ર ખવડાવી પીવડાવીને ચંદ્રને વળાવીને ચંદ્ર રવાના થયા. અને ફરી પાછો ચંદ્ર તે જ પ્રમાણે કરવા લાગ્યો. ગમે તે લગ્નની કંકુતરી આવે તો રોહણીને લઈને ચાલ્યો જાય, પેલી સૌવી કન્યાઓને નથી પૂછપરછ કરી.
ત્યારે સવ્વી કન્યાઓ કહેવા લાગી કે પિતાએ કેવો ઉપદેશ આપ્યો કે આ તો હતો તેનો તે જ છે, આમાં કોઈ સુધારો થયો નથી. ત્યારે રોહિણી ચંદ્રને કહે કે જો મારા કીધા પ્રમાણે ના ચાલે તો હું એમ બળવા જાય તો હું ભાગી જઈશ અને હું આ તમારી પત્ની રૂપમાં નહીં બની શકું. માટે ગમે ત્યાં જવું હોય તો બધીઓને સાથે ના લઈ જવું, મને જ સાથે લઈ જવું. આથી સૌ કન્યાઓ પાછી ફરીવાર બીજી વાર પોતાના પિતાને ફરિયાદ કરી કે પિતાજી, તમે કેવી ફરિયાદ કરીને જમાઈને બોલાવ્યો કે જેઠી જમાઈ જેઠી જમાઈ એમ ગણવા જાય તો સુધર્યો નહીં અને જેમ ચાલે તેમ જ ચાલે છે. માટે કરીને પિતાજી હવે કંઈ કરો. તો દક્ષ પ્રજાપતિએ ફરીવાર પાછો બોલાવ્યો ફરીવાર પાછો બોલાવ્યો અને કહેવા લાગ્યો કે આટલો બધો મારો ભવ્ય ઉપદેશ તમને આપ્યો છતાંય તમે કેમ સુધર્યા નહીં? મારી છોકરીઓનો ભવ બગાડ નાખ્યો. માટે કરીને તમે હવે હું તમને છોડું ના. એટલે દક્ષ પ્રજાપતિએ ચંદ્રને શ્રાપ આપી દીધો કે જા ચંદ્ર, તું ક્ષણલોકથી પીડાઈને મરી જશે. માટે મારા ઉપદેશનું તે પાલન નથી કર્યું તો હું તને મારો શ્રાપ આપું છું. આથી ચંદ્રને શ્રાપ આપી દીધો. ચંદ્રને શ્રાપ આપતા ચંદ્ર ધરતી પર પગ ના મૂકે, શરીર ધ્રુજે, શરીર કંપે, શરીરમાં હંમેશના માટે એને માંદગી પેદા થઈ જાય અને આ ધરતી ઉપર એનો પગ ના પડે. દુનિયામાં નાસી દોડીને પૂછપરછ સાધુ સંતોને, મહાંતો, ઋષિ મુનિઓને પૂછે અને ઋષિ મુનિઓને કહે છે કે મને શ્રાપ આપ્યો મારા સસરાજીએ, તો હવે હું પીડાઈને ક્ષણરોગથી મરી જઈશ. ત્યારે પૂછતા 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 ઘણો સમય નીકળી જતા એને નારદજી મળ્યા. નારદજીને પછી ચંદ્રદેવે શરણમાં નમીને પૂછ્યું છે કે મુનિ, મને એક રસ્તો બતાવો જેથી હું બચી જાઉં. મને એમ ગણે મારા સસરાજીએ શરાપ આપ્યો કે જ્યાં તું જમાય ક્ષણલોકથી પીડાઈને મરી જશે, તો હવે મારે એમાંથી બચી કેવી રીતના જવું?
ત્યારે સોમનાથ ચંદ્રને માર્ગ બતાવ્યો કે સમુદ્રના કિનારા પર જઈ અને શિવલિંગની સ્થાપના કર, શિવલિંગની સ્થાપના કર અને ધ્યાન મગ્ન થઈને બેસી જા. ભગવાન શિવ ત્યાં પ્રગટ થઈ અને તારા મનની મનોકામના સર્વે પૂરણ કરશે, તને મરવા ના દેશે, તને બચાવી લેશે શિવ. શિવ સમાન કોઈ દાતા નથી. તો નારદજી ભગવાને એમને આ ઉપદેશ આપ્યો અને ચંદ્ર સમુદ્ર કિનારે ભગવાન શિવલિંગની સ્થાપના કરી અને સમાધિ યોગ બેસી ગયા. ધ્યાનમાં બેઠા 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 અને જાપ જપતા જપતા ઘણા વર્ષો વીતી ગયા. ત્યારે ભગવાન શિવ પ્રગટ થઈ અને કહેવા લાગ્યા કે ચંદ્ર, શાના કારણે તમે તપ કર્યું છે, મને તે કહો. ત્યારે ચંદ્ર કહેવા લાગ્યા કે પિતાજી, મને દક્ષ પ્રજાપતિ મારા સસરાએ શ્રાપ આપ્યો છે કે જ્યાં તું સંલોકથી પીડાઈને મરી જશે. તો પિતાજી, હવે મારે આમેથી બચી જવા માટે કોઈક રસ્તો મારે શોધવો પડે. તો મેં એક નારદજીની સલાહ લઈ અને સમુદ્ર કિનારે તમારા શિવલિંગની સ્થાપના કરી અને પાઠ પૂજા કરી છે, માટે તમે જે પ્રગટ થયા છે તો મને આ સંરોગમાંથી બચાવ કરો. તો ભગવાન શિવ વિચાર કરીને કહેવા લાગ્યા કે દક્ષ પ્રજાપતિનો શ્રાપ મિથ્યા તો ના થાય, પણ એમાંથી તને મરવા ના દે, બચાવી લેમ. ત્યારે ચંદ્રને કહ્યું છે કે પંદર દિવસ તારી કળા વધશે અને પંદર દિવસ તારી કળા ઘટશે. પંદર દિવસ ચંદ્ર સૂર્ય ચંદ્રરૂપ બની જાય, સૂર્ય પૂનમરૂપ બની જાય છે ચંદ્ર, અને પંદર દિવસ અમાવસ્થા બની જાય. એના બીજા દિવસે શુદ્ધ પર્વ થઈ જાય, ત્યાંથી કળા પૂનમ સુધીનું ચડતી રહે. ત્યારે ચડતી પંદર કળા થવાથી ચંદ્ર પૂનમ બની જાય છે અને પંદર કળા પાછી જે પત્તી આવે છે એના હાથે અમાવસ્થા બની જાય. તે આ પ્રકૃતિમાં પૂનમ બની જાય તે પેલી પ્રકૃતિમાં અમાવસ્થા બની જાય. તો આમ સૂર્યને ચંદ્રને ભગવાન શિવે બચાવી લીધો ને તે ચંદ્રને ભગવાન શિવે જમણા મસ્તક પર એને ધારણ કરીને સ્થાન આપ્યું છે. આજે પણ ચંદ્ર ભગવાન શિવના કપાળ પર ધારણ થયેલા છે.
ગણપતિ અને ચંદ્રને વાદ વિવાદ થવાથી એનો ઉપદેશ આપેલો છે કે ભાદરવા સુદ ચોથને દિવસે ચંદ્ર તારું જે કોઈ મુખ જોશે તે બાર મહિના સુધી શરીરમાં માંદગી રોગી શરીર રહે. માટે આ મારું વિડિયો રજૂ કરું.